Parmar Rajesh vlogsમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે જલારામ બાપાના દર્શન કરવાના છે આરતીના, લાઈવ આરતીના. અને જો આ લસકાણા સ્થિત આરતીનું મંદિર છે, તો તમે જોઈ શકો છો. આપણે અંદર જઈએ હવે.
જય હો ભવાની માની જયો, જય મેલડી માની જયો, જય મારી માં તોજે ખોડિયાર ઘોડા બાબા કેટલા બાકી જયો, દશા કી જયો, અન્નપૂર્ણા માની જયો, ભૈરવ કી જયો, હનુમાનજી મહારાજ કી જયો, ગણપતિ બાપા કી જયો, જલા બાપા કી જયો, વીરમાં કી જયો, દાતા પીર કી જયો, મામા સાહેબ કી જયો, કાળ ભૈરવ કી જયો, અન્નપૂર્ણા મા કી જયો, સત્ય દશો પરમતા પીર કી જયો, જય નકલંક ધણી બાર બિંદર ધણી બાલાવાળા કી જયો, જય ગણેશ શક્તિ કી જયો.
બાપુ, અત્યારે તમે લાઈવ છો, શું કહેશો આપણા યુટ્યુબ દર્શક મિત્રોને, શું કહેશો તમે?
હા હા, દર્શનાર્થીઓ દર્શને જલારામ ધામ અન્નપૂર્ણા અન્નક્ષેત્ર લસકાણા.
હા હા હા
આ અમારું મંદિર માનો બે હજાર પાંચમાં ભૂમિપૂજન કરેલું.
હા હા
અમારા પરિવાર દ્વારા જ મંદિર અમારી પોતાની જમીનમાં અમારા સ્વ સહયોગથી આ મંદિર બનેલું. બે હજાર વીસમાં આની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. પંદર વર્ષ પીડ્યું રહ્યું કોઈ પણ કારણોસર. અત્યારે ધમધોકાર મંદિર ચાલે છે, અન્નક્ષેત્ર ચાલે છે અને અન્નક્ષેત્રની દાનપેટી પણ મૂકેલી છે અને લોકો રોજ પાંચસો વ્યક્તિઓ, દર્શનાર્થીઓ બધા અહીંયા બે ટાઈમ ભોજન પ્રસાદ લે છે. રવિવાર ગુરુવારે મોટી સંખ્યામાં પ્રસાદ લેવા ભાવિક ભક્તો આવે છે અને બાપાના ગુણગાન ગાય છે અને હવ સારી રીતે અહીંયા સ્વયંસેવકો ફૂલ સેવા આપે છે રસોડાની.
સેવા કરે.
અહીંયા કોઈ પગારદાર નથી, અહીંયા બધા સેવામાં જ છે, પૂજારી સેવામાં છે અને સેવા આપવાવાળા એ બધા સેવામાં જ છે. વાર તહેવાર બહુ મોટો આવે, રામનવમી, હનુમાન જયંતિ, શિવરાત્રિ કે શ્રાવણ મહિનાની જન્માષ્ટમી કે અન્ય જે તહેવારો આવે છે એમાં પાંચ દસ હજાર સુધીના દર્શનાર્થીઓ આવે, ભોજન પ્રસાદ લઈ અને બાપા બધું પૂર્ણ પાડે છે. બોલો જલારામ બાપાની જય.
જય બાપુ.
બે શબ્દ અમારે અહીંયા મંદિરે સેવા આપતા મહેશભાઈ આહિર છે, જે વર્ષોથી તન મન ધનથી અહીંયા સેવા આપે છે.
હા હા,
એમને બે મિનિટ સાંભળી લો.
ના ના, એને સાંભળી બાપુ, પણ એક બે પ્રશ્ન મારા એ છે કે આપણે જે વીરપુરમાં મેન મંદિર છે, પછી ફલધરા, શું ફલધરા, ફલધરા વલસાડ પાસે ન્યાય છે એક બાપાનું મંદિર.
હા હા, તમારા પ્રશ્ન હોય. હા, જલા બાપા. હે હા, એટલે બાપાના મંદિર, મારી વાત સાંભળો, વીરપુર મેઇન મંદિર છે કે જેને આજ બસો ને ત્રીસ વર્ષ થવા આવ્યા છે.
હા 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 હા, તો મારો એ જ પ્રશ્ન હતો કે
અને આ જલારામ બાપાના મંદિરો આખી દુનિયામાં છે.
હા હા
અંદાજિત પચાસ લાખથી કરોડ મંદિર છે, કોઈ ગામ બાકી નથી.
હા હોય છે. હા, તો એ જ મારો પ્રશ્ન હતો.
આ સુરત શહેરના ફરતા તમામ ગામોમાં નાના નાના જલારામ બાપાના મંદિરો હોય, સુરતમાંય ઘણા મંદિરો છે, અન્નક્ષેત્રો છે, એવા વાપી, વલસાડ, ઠેઠ બોમ્બે, તમે ગમે ત્યાં જાઓ, નામ નહીં કહી શકું કારણ કે કરોડ ઉપર મંદિર છે, આખી દુનિયામાં છે.
હા, ના ના, બરોબર છે બાપુ તમારી. હું એ પ્રશ્ન કરતો.
અને બધા પોતપોતાના ટ્રસ્ટો દ્વારા ચલાવે છે. વીરપુર ચાલે છે, એ વીરપુર બાપાની ઈચ્છા મુજબ જ ચાલે છે વર્ષોથી. ત્યાં કોઈ દાન લેવાતું નથી વીરપુરમાં.
હમ. ના, એ બધી તો જગજાહેર વાત છે બાપુ, પણ આપણે આ મંદિરની હિસ્ટ્રી શું છે, આની સ્થાપના ક્યારે થઈ?
હા હા, બે હજાર પાંચમાં બે હજાર પાંચમાં ભૂમિપૂજન કરેલું છે, જે અમારા પોતાની ભૂમિમાં જ કરેલું છે.
અચ્છા, નવું. હા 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 હા, સરસ. ના ના, આ મંદિરનો આપણે ઓપનિંગ સમય શું છે?
બે હજાર વીસમાં કરો કરોના હે
નહીં, શરૂ ક્યારે થાય છે? આપણા સવારથી શરૂ ક્યારે થાય મંદિર?
એ ચાલુ જ હોય, સવારે પાંચ વાગ્યાથી ચાલુ, રાતના બાર, બંધ જ ન હોય.
સવારના પાંચ થી રાતના બાર સુધી મંદિર ચાલુ હોય. અચ્છા, અને
કારણ કે અહીંયા ટુકડે ટુકડે પ્રસાદ લેવા ગરીબ માણસો આવે, નાના માણસો આવે, દર્શનાર્થી આવે, બધા અહીંયા પ્રસાદ લે છે.
હા, અત્યારે આપણો પ્રસાદ શરૂ થશે અત્યારે?
જો આ થઈ ગયો, લાઈનો થઈ ગઈ.
હા, લાઈન શરૂ થઈ.
હા, જો હા, લઈ લો ભાઈ.
સરસ. ભાઈને કહેતા હતા તમે આપો. બોલો, હું નામ વડીલ આપણું?
મહેશભાઈ આહિર.
મહેશભાઈ. શું કહેશો મંદિર વિશે, લસકાણા જલારામ બાપા ધામ વિશે શું કહેશો?
બાપાની અસીમ કૃપા એવી છે અહીંયા, બાપાની એવી અસીમ કૃપા છે કે રોજના પાંચસો સાતસો માણસનું જમણવાર થાય છે, અન્નક્ષેત્ર કાયમી ચાલુ. અને અત્યારે તમે જોઈ શકો છો આ ભીડ. રવિવાર અને ગુરુવારે તો ગુરુવારનું તો કાંઈ નક્કી નહીં, પંદરસો બે હજાર માણસ જેવું બી થઈ શકે.
તમે બોલવાનું ચાલુ રાખજો.
પણ અહીંયા જેટલું બી માણસ આવ્યું હોય બધા બાપાની પ્રસાદી લે છે.
દર્શનાર્થી બાપાના દર્શન કરે છે અને પ્રસાદી આપવામાં આવે છે.
આનું લઈ લેજો એક.
અને આટલું બધું આ માનવ મેદની અહીંયા બાપાની કૃપાથી ચાલતું હોય છે. કોઈ પાસે લાંબો હાથ કરવા નથી જતા. હા, અહીંયા દાનપેટી મૂકેલી છે મા અન્નપૂર્ણા ક્ષેત્ર માટેની. કોઈને રાજી ખુશીથી કાંઈ આપવું હોય, કોઈને ઘઉં ચોખા જે આપવું હોય તે આપે છે અને બાપાની કૃપાથી આ બધું ચાલ્યા રાખે.
સરસ, આપણે આ વાત શેર કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર આહિર સાહેબ. લો બેન, શું કહેતા હતા તમે?
જય જલારામ.
આપો તો બેન માઇક. શું કહેશો જલારામ બાપા વિશે બેન?
જય જલારામ, જય જલારામ બાપા.
નજીક રાખજો થોડી. જય જલારામ બાપા.
આ અમારા લસકાણામાં જલારામ બાપાનું મંદિર છે. અન્નક્ષેત્ર ચાલુ છે. કોઈ જગ્યા એવી નથી સુરતની અંદર કે અન્નક્ષેત્ર ચાલુ છે.
હા હા,
અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે બાપાનું. અનેક પબ્લિક આવે છે, તમે જોવો છો.
જોઈ શકો.
હા, તો બધા પધારો, જરૂર વિઝિટ જોજો.
હા હા, ઉભા રહો.
માને, માને, જય ભવાની માને, જય ભવાની માને, અન્નપૂર્ણા માને, જય અન્નપૂર્ણા માને, જય જગન્નાથ, જય જગન્નાથ, હરે હર.
જય જલારામ.
મેં હું ભૂલી ગયો પહેલેથી બી આવું.
હા હા હા,
હાલો બેન, હાલો.
ઉતારી અને વાંધો ન તમ તો.
એ વાંધો નહીં, તમે
હા હા, ચાલુ રાખો.
ના ના ના, મહેમાન ભરી દેવા દે ને.
ચાલુ રાખો.
રવો બોલો, બોલ ને ભાઈ, બોલ.
આ રવાનો શીરો,
પ્રસાદમાં. હા હા હા, પૂરી છે, ઈદડા.
આ પ્રસાદમાં આ પૂરી, આ ઈદડા, આ શાક, આ દાળ, આ ભાત,
હા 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 હા, ભાત. સરસ.
બસ
આ બાપાની પ્રસાદી અને લાઈવ ગરમા ગરમ.
બાપાની પ્રસાદ. હા, લાય ગરમા ગરમ.
પેલા બેન નું ઇન્ટરવ્યુ લઈ
હા, ત્યાં જાઉં છું જાઉં છું.
હા, આ આપી દે ને ઉભા ઉભા.
તો દોસ્તો, જોયું ને તમે પ્રસાદીમાં કેટલી જાતની વાનગી છે. આ છે સંતનો મહિમા. અને આપણે બેન પાસેથી વધારાની વિશેષ સાંભળીએ તો ચાલો જઈએ બેન પાસે. બોલો બેન, શું કહેતા હતા? હવે તો સંભળાશે, હવે વ્યવસ્થિત. બોલો બોલો, તમે લાવી છો હોય અત્યારે, થોડો અવાજ રાખજો.
આવો બધા જલારામ બાપાની જગ્યાએ દર્શન કરવા આવો, અવશ્ય એકવાર મુલાકાત લેજો આ જગ્યાની.
હા
આ જગ્યા જેવી તેવી નથી, અન્નક્ષેત્ર પણ કોઈ જગ્યાએ નથી ચાલતું, સુરતની અંદર છે.
હા હા,
તમે તો જોયું ને, સુરતની અંદર બધાય અત્યારે કળિયુગ ચાલે છે. કળિયુગની અંદર કોઈ ભગવાનને સાચા મનથી પણ નથી ભજી શકતો.
નથી બોલો.
આ તો અન્નક્ષેત્ર કેમ ચલાવવું એમ, આ તો હરિકૃપા કરે તો થાય આ બધું.
હા, બસ.
અને આવો અમારા ધનવાન કાકાની જરૂર અવશ્ય મુલાકાત લેજો તમે. આવો, જય જલારામ બાપા, આવો, અવશ્ય પધારો. જય જલારામ બાપા, જય જલારામ.
Thank you બેન, આ વાત શેર કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તો દોસ્તો, આ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં બેન. તો દોસ્તો, આ છે લસકાણા સ્થિત જલારામ બાપાનું મંદિર અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે કેટલા જાત્રાળુ જે દર્શનાર્થીઓ છે અત્યારે પ્રસાદની લાઈનમાં ઊભા છે. જો, અને પ્રસાદની વાનગી પણ મેં તમને લાઈવમાં બતાવી. તો ચાલો આપણે બાપાના મંદિરે જઈને અને આ વિડીયોને આપણે પૂરો કરીએ.
વીરપુર જાવું એ સત્તાધાર જાવું, હાલ મનવાલ તને રામ બતાવું. હે જૂનાગઢમાં નરસિંહને શ્યામ મળ્યા, કુંવરબાઈ ના મામે રાયણપુર. દોસ્તો, જય જલારામ બાપા. વાહ ભાઈ વાહ. નહીં, આ બેનના સાથ સહકાર સારો છે. બેન, શું નામ છે બેન આપણું?
મારું નામ ભગવતી.
ભગવતી બેન, સરસ. ના ના, હા હા હા, હવન હવન ચાલુ છે દોસ્તો. તો આપણે હવનના દર્શન કરી અને ત્યાર પછી જલારામ બાપાના દર્શન કરીને વિડીયો પૂરો કરશું. સરસ લાઈવ છે આ હવન. શું કીધું આપણું નામ વડીલ?
યજ્ઞ કુંડ.
એ નહીં, તમારું નામ શું?
મારું નામ પ્રવીણભાઈ.
પરવીનભાઈ. પરવીન કાકા આવી જાવ આયા. વાહ પરવીન કાકા, હવન કેટલા સમયથી શરૂ છે?
હવન છે લગભગ વરાજી થવાય.
એક વર્ષથી શરૂ છે. અને પરવીન કાકા, તમે કેટલા સમયથી સેવા આપો છો?
પાંચ વર્ષ.
વાહ ભાઈ વાહ. હું જલારામ બાપાના મંદિર વિશે તમારે કઈ વિશેષ કહેવું છે? જય જલારામ.
જલારામ બાપાનું કોઈ એને અન્નક્ષેત્ર કાયમિક માટે ત્રણસો સાઠ દિવસ ચાલુ છે.
વાહ ભાઈ વાહ, સરસ સરસ, ખૂબ ખૂબ આભાર. વાહ, ના ના ના, સો ટકા.
બે ટાઈમ, બપોરે અને સાંજે.
હા હા હા, ભલે ભલે હો. વાહ ભાઈ વાહ. જય જલારામ બાપા, જય જલારામ બાપા. જલિયાણ જોગી, જ્યાં અન્નનો ટુકડો ત્યાં હરી ઢુકડો. દોસ્તો, આ છે જલારામ બાપાનું લસકાણા સ્થિત મંદિર અને ઇતિહાસની વાત પણ પૂંજારીજીએ કીધી, ઓલા બેને પણ સરસ વાત કરી. તો દોસ્તો, આપણે હવે આ વિડીયાને આયા પૂરો કરવી. છતાં કંઈક બાપુ કાંઈ કહેવું છે તમારે? તમે લાવશો અત્યારે નહીં કાંઈ? સરસ, કાંઈ વાંધો નહીં.
બાપાનો થાળ ધરવાનો.
હા, ધરો ધરો. વાહ ભાઈ વાહ. જો બાપાનો થાળ ધરાઈ રહ્યો છે દોસ્તો, અને પ્રસાદી પણ અત્યારે વિતરણ પણ શરૂ થઈ ગયું છે દોસ્તો. જોકે અહીંયા તો બારે માસ વાહ પ્રસાદી આપતા હોય છે દોસ્તો. સંતને સંતપણા રે મનવા, આ નથી મફતમાં મળતા, આ નથી મફતમાં મળતા, એના મૂલ સુકવવા પડતા. સંતને સંતપણા રે મનવા, આ નથી મફતમાં મળતા. દોસ્તો, અત્યારે બધા આ જલારામ બાપા, રામચંદ્રજી ભગવાન અને બધા રામાપીર બાપાને બધાને થાળ ધરાઈ ગયો છે દોસ્તો. તમે જોઈ શકો છો આ બેન જો થાળ લઈને જ આવ્યા છે, કારણ કે જ્યાં અન્નનો ટુકડો ત્યાં હરી ઢુકડો.
આ ભરી બજારે ભાઈ કોઈ વેસાણા, આ કોઈ તેલ કળામાં કળતા રે, આ કોઈ તેલ કળામાં કળતા. આ ઘરની નારીને એ દાનમાં દેતા, આજના મનડા નહીં મુંજાતા સંતને. આ સંતપણા રે એ મનવા નથી મફતમાં મળતા.
ત્યાં ઉભા રહી, હાલે સીધો ઉભો રહી જાય, હલતો નહીં નહીં. હા, અહીં ઉભો રહી જાય. આ બાજુ આવી જાય. હાલો, હું બોલું ને રેકોર્ડિંગ કરજો, વાંધો
કાંઈ વાત નહીં, બોલો. અલ્યો આરામ.
એ રાખો, આ નજીક ઓલામાં વંગાતા એટલે.
ખાલી ઢાલ ચડાવવાનો છે. જય હો જલા બાબા, પધારો ભોજન કરવા. જય વીરમાં, પધારો ભોજન કરવા. જય નકળંગ ધણી બાર બીજા ધણી બાલાવાળા, પધારો ભોજન કરવા. જય સીતારામ, પધારો ભોજન કરવા. જય જગન્નાથ સુભાષી બાળ ધણી, પધારો ભોજન કરવા. જય સાંઈ બાબા, પધારો ભોજન કરવા. જય બાપા સીતારામ, પધારો ભોજન કરવા. જય ઠાકર બાપા, પધારો ભોજન કરવા. જય રાધે કૃષ્ણ, પધારો ભોજન કરવા. જય જમનાજી મા પાર્વતી, પધારો ભોજન કરવા. જય હનુમાનજી મહારાજ, પધારો ભોજન કરવા. જય ગણપતિ બાપા, પધારો ભોજન કરવા. સર્વે દેવ દેવતા પધારો ભોજન કરવા.
જય જલારામ બાપા.
જય જલારામ બાપા.
જલારામ બાપા, જય જલારામ બાપા. જો ભાઈ, બસ અમે તો શું કહીએ આ જગ્યા વિશે ભાઈ, આનું જેટલું વર્ણન કરીએ એટલું ઓછું છે આ તમારા માટે.
તો બેન કે પૂંજારીજી કઈ કેવું નથી ને હવે તો હું વિડીયો? હા બરોબર છે બેન, એ તો તમારી સાચી વાત છે, પણ અત્યારે લાઈવ છે ને, અને તમારે એક બે શબ્દો કાંઈ બોલવા હોય તો કહો, હું તમારી બાજુ મૂકું છું.
હા હા હા,
અને તમે તે સરસ આ બાજુ સરસ દેખાય છે, સરસ સરસ. લ્યો બોલો બેન, તમે જે કાંઈ તમારો ભાવ હોય એ બોલો.
અમારો ભાવ તો છે.
અને આયા તમે કાંઈ જે દર્શકોને આપણે બહારથી આવતા હોય કે સુરતથી કે કોઈ પણ જે તમારે જે કાંઈ ક્યાંય કહેવું હોય એને.
હા, તો આવો એકવાર અમારા ધનવાન કાકાની મુલાકાત લો અને બાપાના દર્શન કરો. તમે એકવાર આવશો એટલે અવશ્ય તમને ભાવ જાગૃત થશે. બીજી વાર તમે અવશ્ય આવશો, કારણ કે જલારામ બાપાને તમે બધા, આપણે બધાય જાણવી છે કે કેવો ઓલિયો છે એમ.
વાહ ભાઈ વાહ. હા હા હા. ના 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 ના, એને તો
અને જ્યાં જ્યાં જલારામ બાપાની જગ્યાઓ, મંદિર છે, મઠ છે, એને જ્યાં જ્યાં તીર્થ યાત્રા એવા એવા સ્થળ છે એમ, ત્યાં બાપાનું અન્નક્ષેત્ર ચાલુ છે. કયું સ્થળ એવું છે કે બાપાને જ્યાં બાપાનો સ્થાપ ન હોય ત્યાં એનું અન્નક્ષેત્ર ન ચાલુ હોય એમ. એટલું બાપાનું એટલું બાપાનું ઓલું છે આ દેશની અંદર એમ. આવો અવશ્ય આવો, બાપાની મુલાકાત લો, બાપાના દર્શન કરો અને આવો. આ બીજે બાપાનો પાઠ છે, અવશ્ય બાપના બાપાના દર્શન કરવા આવજો. તો જય જલારામ બાપા, જય જલારામ બાપા.
જય જલારામ.
જો ભાઈ, મને તો આવડતું નથી.
ના ના, કાંઈ વાંધો નહીં બેન. દોસ્તો, તો આ તો લસકાણા સ્થિત સુરત જે જલારામ બાપા ધામ છે ને તેનો વિડીયો. દોસ્તો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આવજો જરૂર જલારામ બાપાના.
હા જરૂર આવજો બાપાના ધામમાં.
હા,
તો મળીએ બીજા આવા જ બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
આવજો, ધન્યવાદ. સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ, જય જલારામ.
જય જલારામ.
કરો ને બેન પૂરો.
હા ભાઈ, આપણું નામ એડ્રેસ મને આપી દેજો પછી.
હું તમારે આઈડિયા કીધું બેન, મારે બે.
આઈડી હા.